ભગવાનનું સ્વરૂપ છે સત, ચિત અને આનંદ. ભગવાન સત્ય સ્વરૂપ છે, ચિદાત્મક રૂપ છે અને આનંદ સ્વરૂપ પરમાત્મા પોતે છે. માટે કોઈ ભજનની અંદર બહુ સરસ એક બે કડી ગાઈ છે, સત્યમ શિવમ સુંદરમ,
સત્યમ શિવમ સુંદરમ,
ઓ
સત્યમ શિવમ સુંદરમ, આ સત્યમ શિવમ સુંદરમ. ઈશ્વર સત્ય હે, સત્ય હી શિવ હે, શિવ હી સુંદર હે. સત્યમ શિવમ સુંદરમ, ઓ સત્યમ શિવમ સુંદરમ.
ઈશ્વર સત્ય છે, પરમ કલ્યાણકારી સ્વરૂપ એ જ છે. એ શિવમ, શિવમ શબ્દ છે તે કલ્યાણનો શબ્દ છે. અને સુંદરમ, હેન્ડસમ કોણ છે આ જગતની અંદર? સુંદરમાં સુંદર કોઈ તત્વ હોય તો તે કૃષ્ણ છે. અને કૃષ્ણ સમાન આ સંસારની અંદર બીજો કોઈ સ્વરૂપવાન પુરુષ નથી થયો. ઈશ્વર કોઈ નારાયણ પેદા નથી થયો. ભગવાન ઈશ્વર સુંદરમ. માટે તો દાદા ભીષ્મ પોતાની ભીષ્મ સ્તુતિની અંદર બાણની સંજ્ઞા ઉપર પડ્યા પડ્યા કહે છે, ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ. પ્રભુ, તમે તો ત્રિભુવન સુંદર છો. ખાલા પૃથ્વી લોકમાં નહીં, ત્રણ લોકની અંદર, ભૂ, ભુવ અને સ્વઃ, આ ત્રણેય લોકની અંદર તમારાથી સમાન બીજો કોઈ સુંદર છે? તો પરમાત્માનું સ્વરૂપ છે સતચિત અને આનંદ. આ શોધવાનો પ્રયત્ન કરજો, સત્યનો આગ્રહ રાખજો, ચિદાત્મક ભાવ કરજો અને આનંદ સ્વરૂપ નારાયણનું સદા ચિંતન કરજો. અને એનું ચિંતન કરવાથી આપણા બધા દુઃખોનો નાશ થઈ જાય છે. આ ભગવાનનું સ્વરૂપ જોયું. હવે આપણે ભગવાનના કાર્યની ઉપર દ્રષ્ટિ કરીએ. ભગવાન કાર્ય શું કરે છે? કંઈક તો કામ કરતા હશે ને. આપણા જેમ થોડા બેઠા ખાઈ પીને આરામ કરીએ, હે? ભગવાન કંઈક તો કામ કરતા હશે ને. ભગવાનનું કાર્યનું નિરૂપણ કર્યું છે. શું કરે છે ભગવાન? તો કહે છે, વિશ્વોત્પત્યાદિ હેતવે. ભગવાન વિશ્વની ઉત્પત્તિ કરે છે, વિશ્વનું પોષણ કરે છે અને વિશ્વનો જ્યારે લય થાય ત્યારે એને કારણ, એનું હેતુ તે પોતે બને છે. શું કહે છે ભગવાન? વિશ્વની ઉત્પત્તિ હું કરું છું, વિશ્વનું પોષણ હું કરું છું અને વિશ્વનો અંતે લય પણ હું કરું છું. અનેક અનેક આ પુરાણોની અંદર ઘણા બધા રીતે કીધેલું છે. ભગવાન પોતે મારવાના આવે, નિમિત્ત કોકને બનાવી દે છે, પરંતુ ભગવાન કહે છે હું જ આ સંસારનું લય કરું છું, કારણ કે સ્વયં આ સર્વસ્વ હું પોતે જ છું. મારાથી સંસારની બહાર બીજું કશું છે નહીં, હું પોતે જ છું. તો પરમાત્મા કહે છે વિશ્વની ઉત્પત્તિ કરું છું, વિશ્વનું પોષણ કરું છું અને અંતે વિશ્વનો લય કરું છું. તો આપણામાં પરમાત્મામાં ફરક શું છે? કંઈક તો ભેદ હોય ને. આ બધું આપણે કરીએ છીએ, નથી કરતા? ક્રિએટ કરીએ, સર્જન કરીએ છીએ, સર્જન કર્યા પછી એની રખેવાળી કરીએ છીએ અને બહુ જૂનું થઈ જાય પાછું તોડી નાખીએ છીએ. આવું તો આપણે કરીએ છીએ અને પરમાત્મા કરે છે. તો આપણામાં અને પરમાત્મામાં ફરક શું? બોલો કૃષ્ણ કનૈયા લાલ કી
જય.